જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવી ચેનલમાં આપણે YouTube વાલા ગુજરાતીમાં. તો મિત્રો, વાત કરવાની છે કે ઘણા લોકો સ્ટોરી વિડીયો બનાવે છે, પણ કઈ રીતે બનાવવાનો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ઘણા લોકો સ્ટોરી વિડીયો મિત્રો બનાવે છે તો પણ પૈસા કમાય છે, પણ આપણે ચલો બનાવતા શીખી લઈએ મિત્રો. તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આપણે અહીંયા લાઈવ પ્રૂફ સાથે મિત્રો સ્ટોરી વિડીયો બનાવતા શીખવાનું છે. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરોબર. તો દરેક વિડીયો મિત્રો આપણા ગુજરાતીમાં આવે છે મિત્રો, એટલે મારા ખાસ મિત્રોને ગુજરાતી જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે એને ખબર પડે કે એકદમ આપણે ચોખ્ખા શબ્દમાં મિત્રો શીખવાડીએ છીએ, એટલે તમને ખ્યાલ આવી જશે કે કઈ રીતે શું કરવાનું મિત્રો, બરાબર. તો મિત્રો વાત કરવાની પહેલી કે તમે કાઇનમાસ્ટર હોય કે વી એન હોય કે મિત્રો ઇનશોટ એપ હોય, તમે જે જેમાં એડિટ કરતા હોય એ એપ અહીંયાથી ખોલવાની છે. તો મિત્રો આપણે તો દરેક વિડીયો મિત્રો ઇનશોટ એપમાંથી કરીએ છીએ એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો. તો ચલો અહીંયાથી આપણે ઇનશોટ એપ અહીંયાથી ચાલુ કરવાની છે, બરાબર. તો વિડીયો જોજો એટલે તમને ખ્યાલ આવી જશે. અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આવા એક નવા નવા ગુજરાતીમાં વિડીયો આવતા રહેશે આપણે, બરાબર. અને મિત્રો ચેનલ નવી છે, બરાબર, જૂની ચેનલ આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો. વનરાજ દરબારી એડિટવાળી છે મિત્રો, બરાબર. તો ચલો અહીંયાથી વિડીયો પર ક્લિક કરવાનું છે. તો અહીંયા મિત્રો ન્યૂ પર ક્લિક કરવાનું છે. તો મિત્રો તમારે પહેલાં તો સૌ પ્રથમ તો એક બેકગ્રાઉન્ડની જરૂર પડે છે, બરોબર. તો તમારામાં ડાઉનલોડ ના હોય તો આપણે ટેલિગ્રામમાં આપેલું છે, તો ડાઉનલોડ કરી લેજો મિત્રો, બરોબર. તો ચલો આવા કલરનું બ્લેક બેકગ્રાઉન્ડ લેવાનું છે, રાઈટ કરી દેવાનું છે. પછી મિત્રો અહીંયા ક્લિક કરીને તમારે અહીંયા ખેંચી નાખવાનું છે, બરોબર. વિડીયો મિત્રો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, બરોબર, કે સ્ટોરી વિડીયો કઈ રીતે બનાવવાનો, બરોબર. તો મિત્રો તમારે જેટલો સ્ટોરી હોય એટલે અહીંયાથી બેકગ્રાઉન્ડ ખેંચી નાખવાનું, તમે હાથે લખેલી હોય કે કોપી કરેલી હોય મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણે કોપી કરેલી છે મિત્રો. તો અહીંયા ટી પર ક્લિક કરી, ટી પર ક્લિક કરીને મિત્રો તમારે તેના પર ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. તમારે કોપી કરેલી છે તે અહીંયા અહીંયા પેસ્ટ કરું છું મિત્રો, બરોબર, પેસ્ટ કરું છું. મારે આપણે હિન્દી શાયરી છે મિત્રો, હિન્દી સ્ટોરી છે, બરોબર. એટલે તમારે મિત્રો અહીંયા તમારે મેં ખાલી સમજાવવા માટે મિત્રો હિન્દી હિન્દી સ્ટોરી એટલે કોઈ શાયરી લીધી છે મિત્રો, બરોબર. તમારે પણ જે સ્ટોરી લેવી હોય તો આ રીતનું મિત્રો તમે એડ કરી શકો છો મિત્રો, બરોબર. તો ચલો અહીંયાથી આપણે હિન્દી હિન્દી સ્ટોરી એક શાયરી લીધી છે. તો અગર જિંદગી મેં કુછ અલગ કરના હૈ, તો તેના પર ક્લિક કરી મિત્રો તેને અહીંયા નીચે લાવી દેવાનું, બરોબર. પછી તો જરા ભીડ છે હટકર ચલો, તેના પર ક્લિક કરવાનું. આ રીતનું મિત્રો કરી દેવાનું છે. તમારે લોબી લોગો આવતું હોય તો મિત્રો આ રીતનું કરવાનું છે, બરોબર. તો ચલો અહીંયાથી આપણે એક્સેપ્ટ કરી નાખીએ મિત્રો, બરોબર, રાઈટ. પછી મિત્રો તમને જે કલર ગમતો હોય તે કલર અહીંયાથી કલર પર ક્લિક કરવાનું છે. તો તમને વ્હાઇટ કલર ગમતો હોય તો વ્હાઇટ પર ક્લિક કરશો તો મિત્રો આ રીતનું દેખાશે, બરોબર. તો ચલો અહીંયા બોર્ડર થોડી એની બ્લેક કરીએ આપણે, બરોબર, સિમ્પલ તરીકે.
નીચે મિત્રો જવાનું એટલે આ રીતનું આવે લીટી, બરોબર. તો એકદમ સ્પષ્ટ દેખાય છે આપણે, બરોબર. એટલે વ્હાઇટ કલર લીધો છે મિત્રો. પછી રાઈટ કરી દેવાની છે. રાઈટ કર્યા પછી મિત્રો તમારે સ્ટોરી જેટલી હોય એટલું અહીંયા ખેંચી નાખવાની છે. તો આપણી સ્ટોરી આટલી છે, તો મિત્રો અહીંયા આટલું ખેંચી નાખીએ મિત્રો, બરોબર. તમારે મિત્રો મેં તમને સમજાવવા માટે એક શાયરી લીધી છે મિત્રો, બરોબર. પણ તમારે સ્ટોરી લેવી હોય તો સ્ટોરી હોય તો મિત્રો આ સ્ટોરી કે કોઈ શાયરી કોઈ મિત્રો ગમે તે તમે અહીંયાથી એડ કરી શકો મિત્રો, બરોબર. તો આને તો પહેલાં મિત્રો નીચે લાવી દેવાનું, પકડી આટલા રાખવાનું મિત્રો, બરોબર. તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરોબર. તો અહીંયાથી હવે તમારે મિત્રો તમારે પહેલાં તો અહીંયા ક્લિક કરવાનું છે, તેના પર ક્લિક કરવાનું છે મિત્રો, બરોબર. થોડું મિત્રો આટલા રાખવાનું, પછી તેના પર ક્લિક કરવાનું મિત્રો, બરોબર. પછી મિત્રો થોડું ઉપર લાવવાનું અને પછી થોડું આગળ વિડીયો કરવાનું, પછી મિત્રો થોડું ઉપર જવાનું, પછી થોડું આગળ કરવાનું, પછી મિત્રો થોડું ઉપર લઈ જવાની શાયરી, પછી થોડી અહીંયાથી આ રીતનું મિત્રો દરેક કરી નાખવાનું છે, બરોબર. હાથથી મદદથી, ઓગળીની મદદથી તમે જોઈ શકો મિત્રો. પછી આપણે પ્લે કરીએ મિત્રો, બરોબર. આ રીતની પ્લે કરીએ, બરોબર, આ રીતની, બરોબર. તો મિત્રો આ આપણે આટલું તો બનીને તૈયાર થઈ ગયું છે. અહીંયા રાઈટ કરી દઈએ. હવે તમે જોઈ શકો મિત્રો આપણે પ્લે કરીએ, ધીમે ધીમે ઉપર આવે છે મિત્રો, બરોબર. પછી મિત્રો તમે અહીંયા તમારો અવાજ અવાજ તમે મિત્રો પોતે તમે બનાવશો તો જોરદાર લાગશે. તો મિત્રો કોઈ એઆઈથી મદદથી નહીં વિડીયો બનાવવાનો, આપણે પોતે અહીંયા મિત્રો અહીંયા બોલીને આપણે જાતે વાંચવાનું છે મિત્રો, બરોબર. કોઈ બીજી એઆઈ મદદથી આપણે વિડીયો નથી બનાવવાનો મિત્રો, બરોબર. તો આપણે મેં મિત્રો શાયરી આપણે વાંચવાની છે મિત્રો, બરોબર. તો હું અહીંયા વાંચતો નથી, બરોબર. તમે વાંચીને પણ બનાવી શકો. તો વાંચવા માટે મિત્રો અહીંયા ક્લિક કરી અહીંયા મિત્રો જે ઓના પર ક્લિક કરશો એટલે મિત્રો આ ચાલુ થઈ જશે. જેમ કે હું મિત્રો સ્ટોરી વાંચવા જાઉં છું તો મારી સ્ક્રીન રેકોર્ડિંગ બંધ થઈ જાય છે, એટલે મિત્રો હું વાંચતો નથી મિત્રો, બરોબર. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું આવા નવા નવા વિડીયોમાં. જય માતાજી.